ગત તારીખ સત્યાવીસ બે હજાર બેના રોજ ગોધરા રેલવે સ્ટેશન પર હત્યાકાંડ સર્જાયો હતો. સાબરમતી ટ્રેનના ડબ્બાને આગ ચાંપી દેતા કાર સેવકો સહિત ઓગણસાઠ લોકોના કરુણ મોત થયા હતા. ત્યારે કોર્ટ તારીખ એક ત્રણ બે હજાર અગિયારના રોજ અગિયાર આરોપીઓને ફાંસી તથા વીસ આરોપીઓને આજીવન કેદની સજા કરી હતી. આજીવન કેદની સજાના આરોપી ઇરફાન અબ્દુલ મજીદ ઘાંચી ઉર્ફે ઇરફાન કલંદર વડોદરાની જેલમાં હતો. હાઈકોર્ટના હુકમથી આરોપીને તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ છપ્પન દિવસની લોક પેરોલ રજા પર મુક્ત કરવામાં આવ્યો હતો. કેદીને તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ પરત વડોદરા જેલમાં હાજર થવાનું હતું. સુપ્રીમ કોર્ટના કેસમાં થયેલા હુકમ મુજબ તેને પ્રથમ સુનાવણી સુધી હાજર થવાની મુક્તિ આપવામાં આવી હતી. કેદીને તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ વડોદરા જેલમાં હાજર થવાનું હતું, પરંતુ તે હાજર નહીં થઈ ફરાર થઈ ગયો હતો. જે અંગે જેલર જે જે પરમારે રાવપુરા પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.